મહુધાના ધારાસભ્ય દ્વારા પોતાના વિસ્તારમાં વિવિધ સેવાઓ આપતી બહેનો સાથે રક્ષાબંધનની ઉજવણી કરી. આંગણવાડી, મધ્યાહન ભોજન અને ભજન મંડળીની બહેનો સાથે ઉજવી રક્ષાબંધન. પાંચસોથી વધુ બહેનો દ્વારા પોતાના ભાઈ એવા ધારાસભ્ય સંજયસિંહ મહિડાને રાખડી બાંધી છે. મહત્વની વાત છે કે ખેડા જિલ્લામાં માતા પિતા વગરની દીકરીઓ જેઓના સમૂહ લગ્નો કરાવવાની શરૂઆત સંજયસિંહ દ્વારા કરવામાં આવી હતી, જે બાદ હવે પોતાના વિસ્તારમાં વિવિધ સેવાઓ આપતી બહેનો સાથે રક્ષાબંધનની ઉજવણીની શરૂઆત કરી છે. જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.
ભાઈ બહેનો તો બધી બહેનો અહીંયા આવી જાઓ. આ એક ગુજરાતમાં એકસો બ્યાસી ધારાસભ્યમાં પહેલો રેકોર્ડ છે આ. એવું નથી. હા, તમારી ફરમાઈશ એક લાઈન, એક લાઈન. પછી તો સાહેબ આવી ગયા. અહીંયા આપણા મોઘેરા મહેમાન, મેં તમને હમણાં જ કીધું.
આપણા સનાતન ધર્મની હિન્દુ પરંપરામાં રક્ષાબંધનનું એક વિશેષ મહત્ત્વ છે. પુરાણ કાળથી આપણે રક્ષાબંધનનું પર્વ ઉજવીએ છીએ. વિશેષ કરીને આ પર્વ એકબીજાના માટે કાળજી, માન, સન્માન અને પ્રેમ અને સુખ દુઃખમાં ભાગીદાર થવા માટેનું આ પર્વ હોય, ત્યારે મહુધા વિધાનસભાના યુવાન, જાગૃત અને સક્રિય ધારાસભ્યશ્રીએ પોતાના મત વિસ્તારમાં કામ કરતી બહેનો, એ વિશેષ કરીને આંગણવાડીની બહેનો, તેડાગર બહેનો, મધ્યાહન ભોજન સાથે જોડાયેલી બહેનો અને આરોગ્યની સેવા આપતી અનેક આશા વર્કર બહેનોને આ દિવસે એકી સાથે બોલાવીને તેમનું સન્માન કરવાનો કાર્યક્રમ, આ બહેનો દ્વારા સૌને રાખડી બાંધવામાં આવી અને બહેનોને એની સામે એક વિશેષ પ્રયોગ કર્યો છે, પ્રકૃતિનું જતન, કે ન માત્ર સાડી આપીએ છીએ પણ એ બહેનને આપણે વૃક્ષ પણ આપીએ છીએ અને આજના દિવસનું સ્મરણ કરીને એ વૃક્ષનું જતન કરે, એ વૃક્ષને ઉછેરે, એક પ્રકારે પ્રકૃતિનું રક્ષણ કરે અને પ્રકૃતિના જતનનો પણ આજે સંદેશો આપવાનો આ પ્રયોગ હું માનું છું કે ગુજરાતમાં પ્રથમ વખત થઈ રહ્યો છે. સ્નેહનું બંધન, પ્રકૃતિનું જતન, આવા સુંદર યથાર્થ સૂત્ર સાથે આજનો પ્રસંગ જેને સૂજ્યો છે એવા અમારા ધારાસભ્યને હું ખૂબ અભિનંદન આપું છું. સાથે અમારા સૌ આગેવાનો છે. આ બાવીસ ગામ પાટીદાર સમાજની વાડીના જેને કહેવાય સંસ્થાપક મુરબ્બી હિતેશભાઈ, જેઓ હંમેશા અમારા પડખે છે, એવા અમારા મહુધા નગરના પ્રમુખ ભાઈ શ્રી રૂપેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ અને મહુધા વિધાનસભામાંથી, ખેડા અને Nadiad અને મહુધામાંથી પધારેલા સૌ આગેવાનો અને આ સૌ બહેનોને આજે સાથે મળીને સ્નેહ સંબંધ વધારે ગાઢ થાય એવો આજનો આ પ્રસંગ છે, ત્યારે સૌને શુભકામના પાઠવું છું.
My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.